નમસ્કાર દર્શકો, આજે હું મારી ખાસ રેસીપી બનાવીશ, ગુજરાતી સ્ટાઇલ ભરેલા રીંગણા બટેટાનું શાક. આ શાકની સુગંધ એવી હશે કે પાડોશીઓ પણ પૂછશે, બહેન આજે શું બનાવ્યું? પણ આપવાનું નહીં હો. તો ચલો, સૌપ્રથમ આપણે મસાલો તૈયાર કરીએ. તો એક વાસણ લઈ લઈએ, તેમાં નાખીશું આપણે શિંગદાણાનો ભૂકો, આપણે નાખીએ કોથમીર, એડ કરીશું 3 ચમચી ધાણા જીરું, 1 ચમચી હળદર, 2 ચમચી લસણની ચટણી, થોડું ઓઇલ ઉમેરીએ. આ બધા મસાલાને બરાબર મિક્સ કરીને તૈયાર કરી લો. આપણું તીખું, મીઠું અને ખારું સ્ટફિંગ તૈયાર છે. અહીં મેં રીંગણા, બટેટા અને ડુંગળીની છાલ ઉતારીને બધામાં વચ્ચે સરસ કાપા કરી લીધા છે. હવે તૈયાર કરેલો મસાલો દરેક રીંગણા, બટેટા અને ડુંગળીમાં બરાબર દબાવીને ભરી લઈએ. હવે આપણે કરીશું વરાળનો જાદુ. પ્રેશર કૂકરમાં નીચે થોડું પાણી લો અને સ્ટેન્ડ મૂકી દો. હવે એક નાના વાસણમાં શાકભાજી ગોઠવીને મૂકીએ. વાસણને ઢાંકણાથી ઢાંકી અને કૂકરનું ઢાંકણું બંધ કરીને આપણે 5 સીટી થવા દઈએ. કૂકર ઠરી જાય પછી શાકને એકવાર ચેક કરી લેવું, બફાયું છે કે નહીં. શાક લગભગ 70% બફાઈ ગયું હશે. હવે આપણે જઈએ ગ્રેવીની તૈયારી તરફ. હવે એક પેનમાં થોડું તેલ મૂકીને ગરમ કરો. તેલ ગરમ થાય એટલે તેમાં લસણની ચટણી નાખી 2 મિનિટ સાતળવા દો. ત્યારબાદ તેમાં ટમેટાની પ્યુરી નાખી 5 મિનિટ માટે સાતળો, જેથી ટમેટાની કાચી વાસ દૂર થાય. પછી એમાં આપણે જે મસાલો હતો થોડો વધ્યો હતો એ એમાં થોડોક નાખીએ.
પછી તેમાં રીંગણા, બટેટા, ડુંગળી નાખી ધીમે ધીમે મિક્સ કરીએ અને 5 મિનિટ ઢાંકી દઈએ. બસ, તૈયાર છે આપણું ખૂબ જ એવું ટેસ્ટી ગુજરાતી સ્ટાઇલ ભરેલું શાક. ઉપરથી કોથમીર છાંટી તેને ગરમા ગરમ રોટલી સાથે સર્વ કરીએ. જો તમને મારી આ ખાસ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હવે ઝટપટ રસોડામાં જાઓ, નહીં તો ભૂખ લાગી જશે. Take care, bye.